મુખ્યમંત્રી bhupendra patelની સરકારને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને તેને લઈને ગુજરાત ભાજપ હાલ ઉજવણીના મોડમાં દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ મુખ્યમંત્રી bhupendra patel પોતાના એક્સ એકાઉન્ટ ઉપર પોસ્ટ કરી રહ્યા છે કે અમારી સરકારના 2 વર્ષ દરમિયાન અમે યુવાનો માટે જબરજસ્ત વિકાસના કાર્યો કર્યા અને તેમને રોજગારી આપી. પરંતુ આ એક્સ ઉપર પોસ્ટ કર્યા પહેલા મુખ્યમંત્રી bhupendra patelે પોતાના કાર્યાલયમાં જોવું જોઈએ કે એ કોન્ટ્રાક્ટ ઉપર લીધેલા યુવાનોની હાલત શું છે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેઘશો ઠક્કર. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani જો હંમેશા પોતાના આકરા નિવેદનો, આંદોલનો અને વિરોધ પ્રદર્શનોને કારણે ચર્ચામાં રહેતા જ હોય છે અને તેઓ ફરીથી મેદાને આવી ગયા છે. પરંતુ આ વખતે મહીસાગરના નેહા કુમારીની સામે નહીં, પરંતુ ગુજરાત ભાજપ સામે, જેમાં તેમના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે કે ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં જે લિફ્ટમેન છે તેને હજુ સુધી લઘુત્તમ વેતન ચૂકવવામાં જ નથી આવ્યું, એટલે કે તેનું શોષણ મુખ્યમંત્રી કાર્યાલયમાં કરવામાં આવી રહ્યું છે. તો આ અંગે હવે jignesh mevani વધુમાં શું કહી રહ્યા છે તેમને જ સાંભળી લઈએ.
મિત્રો, 2 દિવસ પૂર્વે મારા વિધાનસભા વડગામના રોડ રસ્તાના કામ માટે અને એક તળાવ ભરવાની રજૂઆતને લઈને માનનીય મુખ્યમંત્રી કાર્યાલયમાં હું ગયો હતો. તમને જાણીને આઘાત લાગશે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ જે લિફ્ટમેન છે એને રાજ્ય સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણેનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. હા, મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ, એટલે પ્રાઇવેટ કંપનીના માલિક, કોઈ કોઈ ખાનગી કંપનીના માલિક એ લઘુત્તમ વેતન ન ચૂકવતા હોય, શોષણ કરતા હોય, તો રાજ્ય સરકારની જવાબદારી બને છે, મુખ્યમંત્રીની જવાબદારી બને છે કે લઘુત્તમ વેતન જેવો પગાર સુનિશ્ચિત કરે. પણ એના બદલે મુખ્યમંત્રી કાર્યાલયમાં જ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી, એ બહુ જ આઘાતજનક બાબત છે. આખા ગુજરાતના સર્કિટ હાઉસમાં અમે જ્યારે જતા હોય ત્યારે જોવા મળે છે કે સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. કલેક્ટર કચેરીમાં, એસપી કચેરીમાં, મામલતદાર કચેરીમાં, પ્રાંત કચેરીમાં, સરકારી ગેસ્ટ હાઉસમાં, સર્કિટ હાઉસમાં મોટાભાગની જગ્યાએ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના આપણા કર્મચારી ભાઈ બહેનોને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. નામદાર સુપ્રીમ કોર્ટે અને દેશની અનેક હાઈકોર્ટે વારંવાર પોતાના ચુકાદામાં કહ્યું છે કે લઘુત્તમ વેતન નહીં ચૂકવવું એ અમાનવીય છે, માનવ અધિકારનો ભંગ છે અને અત્યંત નિમ્ન કક્ષાનું શોષણ છે. આવું શોષણ, આવું માનવ અધિકારનું હનન માનનીય મુખ્યમંત્રીના કાર્યાલયમાં થતું હોય એ ભયંકર શોકિંગ બાબત છે. એટલે માનનીય મુખ્યમંત્રીને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે તાબડતોબ તમે આ વાતનો કોગ્નિઝન્સ લો અને ફક્ત તમારી કચેરીમાં નહીં, સમગ્ર ગુજરાતની એક પણ સરકારી કચેરીમાં કે પ્રાઇવેટ કંપની કે ફેક્ટરીમાં એક પણ નાગરિક કર્મચારી લઘુત્તમ વેતન, સેલરી સ્લીપ, પીએફ એ જે શ્રમ કાયદાની જોગવાઈ છે એનાથી વંચિત ન રહી જાય એટલું સુનિશ્ચિત કરશો. મિત્રો, 2 દિવસ પૂર્વે મારા વિધાનસભા વડગામના રોડ રસ્તાના કામ માટે અને એક તળાવ ભરવાની રજૂઆતને લઈને માનનીય મુખ્યમંત્રી કાર્યાલયમાં હું ગયો હતો.
તમને જાણીને આઘાત લાગશે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ જે લિફ્ટમેન છે એને રાજ્ય સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણેનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. હા, મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ, એટલે પ્રાઇવેટ કંપનીના માલિક, કોઈ કોઈ ખાનગી કંપનીના માલિક એ લઘુત્તમ વેતન ન ચૂકવતા હોય, શોષણ કરતા હોય, તો રાજ્ય સરકારની જવાબદારી બને છે, મુખ્યમંત્રીની જવાબદારી બને છે કે લઘુત્તમ વેતન જેવો પગાર સુનિશ્ચિત કરે. પણ એના બદલે મુખ્યમંત્રી કાર્યાલયમાં જ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી, એ બહુ જ આઘાતજનક બાબત છે. આખા ગુજરાતના સર્કિટ હાઉસમાં અમે જ્યારે જતા હોય ત્યારે જોવા મળે છે કે સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. કલેક્ટર કચેરીમાં, એસપી કચેરીમાં, મામલતદાર કચેરીમાં, પ્રાંત કચેરીમાં, સરકારી ગેસ્ટ હાઉસમાં, સર્કિટ હાઉસમાં મોટાભાગની જગ્યાએ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના આપણા કર્મચારી ભાઈ બહેનોને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. નામદાર સુપ્રીમ કોર્ટે અને દેશની અનેક હાઈકોર્ટે વારંવાર પોતાના ચુકાદામાં કહ્યું છે કે લઘુત્તમ વેતન નહીં ચૂકવવું એ અમાનવીય છે, માનવ અધિકારનો ભંગ છે અને અત્યંત નિમ્ન કક્ષાનું શોષણ છે. આવું શોષણ, આવું માનવ અધિકારનું હનન માન્ય મુખ્યમંત્રીના કાર્યાલયમાં થતું હોય એ ભયંકર શોકિંગ બાબત છે. એટલે માન્ય મુખ્યમંત્રીને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે તાબડતોબ તમે આ વાતનો કોગ્નિઝન્સ લો અને ફક્ત તમારી કચેરીમાં નહીં, સમગ્ર ગુજરાતની એક પણ સરકારી કચેરીમાં કે પ્રાઇવેટ કંપની કે ફેક્ટરીમાં એક પણ નાગરિક કર્મચારી લઘુત્તમ વેતન, સેલરી સ્લીપ, પીએફ એ જે શ્રમ કાયદાની જોગવાઈ છે એનાથી વંચિત ન રહી જાય એટલું સુનિશ્ચિત કરશો.
Jignesh Mevani દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયની સાથે સાથે સર્કિટ હાઉસમાં પણ જે યુવાનોને કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવ્યા છે તેમને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં નથી આવતું અને તેમનું શોષણ જે છે તે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને જ્યારે બીજી બાજુ મુખ્યમંત્રી bhupendra patel જ્યારે કોઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે તેઓ સ્ટેજ ઉપર જઈને મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે કે યુવાનો માટે અમે આ રિપીટ યુવાનો માટે અમે રોજગાર ઊભો કરી દીધો, અમે નોકરી ઊભી કરી દીધી અને યુવાનો માટે વિકાસના કાર્યો ઊભા કરી દીધા, શિક્ષણનું પ્રમાણ વધારી દીધું. અરે પહેલાં તમારે તમારા કાર્યાલયમાં ચેક કરવું જોઈએ કે ખરેખર જે યુવાનોને કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવી રહ્યા છે તેમને લઘુત્તમ વેતન જે છે તે જે તે કંપની ચૂકવી રહી છે કે કેમ, અને જો તે કંપની દ્વારા ચૂકવવામાં ના આવતું હોય તો સરકારની પણ જવાબદારી આવે છે કે તે લિફ્ટમેન જે છે તે લઘુત્તમ વેતન જે છે તેને ચૂકવવું જોઈએ. અને લિફ્ટમેન કે જે પોતાના 30 કે પહેલી કે બીજી તારીખની રાહ જોઈને બેઠો હોય છે કે ક્યારે મારું વેતન આવે, મારો પગાર આવે તો હું મારું ગુજરાન ચલાવી શકું અને તે પગાર મારા માતા પિતાને આપી શકું તો મારું ઘર ચાલે. અને જ્યારે તેને જો લઘુત્તમ વેતન ન મળતું હોય અને તે પણ મુખ્યમંત્રી કાર્યાલયમાં કામ કરતા લિફ્ટમેનને, તો એનાથી વધુ શર્મજનક બાબત કોઈ ન કહી શકાય. એટલે કે મુખ્યમંત્રીએ પહેલાં મોટી મોટી ફાંકા ફોજદારી કરતા પહેલાં પોતાના કાર્યાલયમાં યુવાનોની શું હાલત છે તે અંગે નજર કરવી જોઈએ. તો આ અંગે તમારું શું કહેવું છે અમારા કમેન્ટ બોક્સમાં લખી.